આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર ગાંધીનગર પહોંચ્યા હતા જ્યાં તેમણે જે વિદ્યાર્થીઓનો પ્રશ્ન છેલ્લા એક વર્ષથી ચાલી રહ્યો છે એમાં ફ્રી કાર્ડ અને શિષ્યવૃત્તિ જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને મળવા પાત્ર જે સરકાર તરફથી સહાય હોય છે તે સરકાર એક વર્ષ પહેલાં બંધ કરી દીધી હતી તેના કારણે હવે વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખૂબ જ હાલાકી પડી રહી છે અને તેને લઈને ધારાસભ્ય આજે ગાંધીનગર પહોંચ્યા હતા જ્યાં તેમણે આ બાબતે પોતાનો વિરોધ નોંધાવ્યો અને શું વાત કહી શું પ્રહાર સરકાર પર કર્યા તે

અને એવી વાત કરે કે આદિજાતિ વિસ્તારના બાળકો ભણે આઈએસ આઈપીએસ થાય ડોક્ટર થાય એન્જિનિયર થાય એવા અમે પ્રયાસો કરી રહ્યા છીએ અને ચોવીસ પચીસ એટલે કે ગયા વર્ષે જે પણ આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ મેડિકલ હોય સિવિલ હોય ડિપ્લોમા ડિગ્રી એમએસસી બીએસસી પીટીસી બી એ બી એમએસ ડબલ્યુ બીએસડબલ્યુ ફાર્માસી જેવી તમામ અભ્યાસક્રમો માટે જેમણે એડમિશનો લીધા એવા મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટાના સાહીઠ હજાર વિદ્યાર્થીઓની સ્કોલરશીપ આજે અહીંથી જમા નથી થઈ આ યોજના એક સાત બે હજાર દસથી થી ભારત સરકાર પુરસ્કૃત યોજના હતી આ યોજનામાં ભારત સરકાર પંચોતેર ટકા હિસ્સો આપે અને રાજ્ય સરકાર પચીસ ટકા હિસ્સો આપે ત્યારે ગયા વર્ષે પણ અહીં જ આવ્યા હતા કમિશનરશ્રીને વાત કરી હતી મંત્રીશ્રીને વાત કરી હતી અને પછી અમે વિધાનસભામાં પણ એની રજૂઆતો કરી હતી વિધાનસભામાં મારી રજૂઆતો હતી એ દિવસે આ જ સવાલને લઈને વિધાનસભા ગૃહમાં મને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો બાદમાં અમે વિધાનસભાનો ઘેરાવો પણ કર્યો હતો અને જ્યારે ગુજરાતમાં કન્યા કેળવણી અને જ્યારે શાળા પ્રવેશવનો કાર્યક્રમ હતો એના પહેલાં અમે સચિવાલયમાં આવીને મંત્રીશ્રીને મળીને સીએમ સાહેબને મળીને અમે કીધું કે આદિજાતિ વિસ્તારોમાં અમે કન્યા કેળવણી અને શાળા પ્રવેશવના કાર્યક્રમોનો બહિષ્કાર કરીએ છે કેમ એમણે પૂછ્યું કેમ તો મેં કીધું અમારા સાહીઠ હજાર વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ તમે બંધ કરી એટલે તમારા આવા પ્રકારના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીએ છીએ ત્યારે એ લોકોએ ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ તાત્કાલિક એક પરિપત્ર બહાર પાડ્યો અમને પણ આપ્યો અને કીધું કે અમે દિન પંદર અને મહિનાની અંદર સાહીઠે સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ખાતામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા કરી દઈશું પણ છવ્વીસ સત્તાવીસ અને અઠ્ઠાવીસ ત્રણ દિવસનો કન્યા કેળવણી શાળા પ્રવેશો પૂરો થઈ ગયો અને એ જૂન મહિના મહિના પછી આજે થઈ ગયા એક પણ વિદ્યાર્થીઓના ખાતામાં એક પણ રૂપિયો સ્કોલરશીપ આવી નથી અને પચીસ છવ્વીસનું વર્ષ પણ હમણાં એક મહિનામાં પૂરું થઈ જવાનું છે ત્યારે આદિજાતિ વિકાસ વિભાગ આદિજાતિના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે પૈસા જે બને છે ગયા વર્ષનું બજેટ ત્રણ હજાર દસ કરોડ રૂપિયા હતું આગલા વર્ષનું બજેટ 24-25 માં 3410 કરોડ હતું આ વર્ષનું બજેટ 5000 કરોડ થી પણ વધારે છે તો આ બજેટ એમના મુખ્યમંત્રી એમના વડાપ્રધાન એમના વિકાસ રથો એમના વિકાસ મહોત્સવો અમૃત મહોત્સવો એમની ગૌરવ યાત્રાઓ એમના મંડપો એમના બે બે હજારની થાળીઓ ખાવા માટે રૂપિયાની ચા પીવા માટે માટે એમની બે બે આદિજાતિઓનું બજેટ નથી ભાઈ આદિજાતિનું બજેટ તમારી ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવવા માટે બિલ્ડીંગો બનાવવા માટે કોરિડોર બનાવવા માટે એના માટે નથી આદિજાતિનું બજેટ અમારા વિદ્યાર્થીઓ પણ ભણે ગણે સમાનતાની ધારામાં આવે આર્થિક રીતે સમાનતામાં આવે વૈચારિક રીતે સમાનતામાં આવે એના માટેનું બજેટ છે આ આદિજાતિનું બજેટ શિક્ષણમાં તમે નથી આપ્યા એ ભારતીય જનતા પાર્ટીની સરકારની આદિવાસી વિરોધી માનસિકતા છતી કરે છે અમારું આટલું બધું બજેટ કા વાપરો છો તમે અમને હિસાબ આપો ત્રણ હજાર ચારસો ને દસ કરોડ બે હજાર ચોવીસ નું અમારું બજેટ છે કામ આપેલું છે એનો હિસાબ તમારે આપવો પડશે બે હજાર પચીસ નું બજેટ સત્રમાં માં અમારા પાંચ હજાર કરોડ રૂપિયા હતા એ તમે કામ આપો છો એનો હિસાબ આપવો પડશે આજે આ વિદ્યાર્થીઓના છસો કરોડ માત્રની જોગવાઈ કરવામાં તમે અમને છો કે બજેટ બજેટ નથી ભારત સરકારમાં વાત પડશે તો કરોડ રૂપિયા કામ છે એટલે સરકાર અમે કહીએ છીએ આદિજાતિ વિકાસ વિભાગના તમામ અધિકારીઓને કહીએ છીએ અહીંયા ઉપસ્થિત પોલીસ અધિકારીઓ આઈપી અધિકારીઓને પણ કહીએ છીએ અમને અહીંયા સુધી આવું જ કેમ પડે આટલા બધા વિદ્યાર્થીઓને આવું જ કેમ પડે કેમ કે તમે અમારું કામ નથી કરતા એટલા માટે અમને આવવું પડ્યું છે આવનારા દિવસોમાં આજે તો ખાલી અમે કોઈને જાહેરાત કર્યા વગર કોઈને જાણ કર્યા વગર આવ્યા છે મીડિયા મિત્રો પણ કોઈને ખબર નથી કોઈ આવ્યું નથી પણ આવનારા દિવસોમાં રીતસર અમે જાહેરાત કરીશું નવમી ડિસેમ્બર એટલે કે પંદર દિવસ બાદ જો ભારત ભાજપની ગુજરાત સરકાર ચોવીસ પચીસ ના મેનેજમેન્ટ કોટા અને વિકેન્ડ કોટાના વિદ્યાર્થીઓના ખાતામાં સ્કોલરશિપ જમા નહીં કરશે તો આવનારી નવ ડિસેમ્બરે બધા જ લોકોને આહવાન કરીશું વાલીઓને આહવાન કરીશું વિદ્યાર્થીઓ આદિજાતિ વિસ્તારમાં સરકારના ના હશે એ ચાહે વડાપ્રધાનના હશે રાષ્ટ્રપતિના હશે કે રાજ્યપાલના હશે એનો આદિજાતિ વિસ્તારના ચૌદ એ ચૌદ જિલ્લામાં અમે બહિષ્કાર કરીશું સરકારનો એક પણ કાર્યક્રમ નહીં થવા જોઈએ કેમ કેમ કે અમારા ભવિષ્ય અમારા આદિવાસી સમાજના યુવાનોનું ભવિષ્યનો સવાલ છે તમારી ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી મોટા મોટા ડેમ બનાવી દેવાથી કોરિડોરો બનાવી દેવાથી જીઆઈડીસી જીએમડીસી કરવાથી અમારા લોકોનો ઉદ્ધાર નથી અમારા બાળકો ભણશે ગણશે આગળ વધશે આજે શાળા નથી શિક્ષક નથી એની વાત તમે કેમ કરતા નથી આજે ગુજરાત મોડલની મોટી મોટી વાત કરો છો આદિવાસી વિસ્તારમાં કુપોષણ છે એના માટે કેમ તમે કરતા નથી આદિજાતિ વિસ્તારમાં સિકલ સેલથી બાળકો પીડાય છે એની વાત કેમ તમે કરતા નથી ત્યારે આ બધી બાબતોને આવનારા દિવસોમાં ઉજાગર કર

પોલીસ સાથે ઘર્ષણ થશે ને પહેલી ગોળી અમે ખાવા તૈયાર છે પણ કોઈએ ડરવાની જરૂર નથી આપણને સંવિધાને આપેલા અધિકારોની વાત છે આપણને મળેલા સામાજિક અધિકારોની વાત છે ત્યારે બધાને હું અપીલ કરું છું જ્યાં પણ તમારા શિક્ષણની બાબતો હશે અમે આગળ લઈને તમારી આગેવાની કરવા તૈયાર છે આજે જેટલા પણ લોકો એક સાદા વાતથી કીધું કે ચાલો આપણે બિરસા મુંડામાં જઈએ આજુબાજુની સ્કૂલોમાંથી પરીક્ષાઓ હતી છતાં પરીક્ષા આપીને તરત તમે આવી ગયા છો ત્યારે મેં તમામ વિદ્યાર્થીઓનો આ તમારી ગંભીરતાનો હું નોંધ લેવું છું તમારો આજે સહકાર અમને આજે મળ્યો અને તમારા સહકારથી ગુજરાતના સાહીઠ હજાર વિદ્યાર્થીઓને આવનારા દિવસોમાં એનો એનો એની સ્કોલરશીપ જમા થવાની છે ત્યારે બધાના બધાના આશીર્વાદ આપણને મળશે એ જ વાત સાથે તમે અહીંયા ઉપસ્થિત થયા અમારા પર ભરોસો વિશ્વાસ મૂક્યો આપણા આપણને દિવસ પછી તમારે આવું નહીં પડશે અમે કરાવી દઈશું એવી બાહેદરી આપણને આપી છે પંદર દિવસમાં થઈ જાય તો અમે તમારો ખૂબ આભાર માનીશું અને નહીં થાય તો આનાથી પણ હજારોની તાકાતમાં અહીંયા યુવા લોકો વિરસા મુંડા ની વિચારધારા સાથે આવશે એ જ વાત સાથે આજે મારી વાતને હું સાંભળું આપણે સાંભળ્યા હતા ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા જેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે ને આ બાબતે પંદર દિવસની અંદર જો કોઈ નિરાકરણ નહીં આવે તો પાંચ હજારથી વધુની સંખ્યામાં તેઓ લોકોને લઈને બિરસા મુંડા ભવન કચેરીએ ઘેરાવવા માટે પહોંચશે તેવી ચીમકી ઉચ્ચારી છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે સ્કાયનેટ મીડિયા જોતા રહો